આગામી 1 માર્ચ 2025ના રોજ બાપ વગરની 21 દીકરીઓના સમૂહ લગ્નોત્સવ પ્રસિધ્ધ ભાગવત કથાકાર જીગ્નેશ દાદા રાધે રાધે દ્વારા યોજાશે. તથાસ્તુ વિદ્યાપીઠ દ્વારા 40 વીઘામાં પથરાયેલ છે, તેમાં શિક્ષણ સાથે સંસ્કારનું સિંચનના ધ્યેય સિદ્ધ કરવા તથાસ્તુ વિદ્યાપીઠમાં વૃદ્ધો માટે વૃદ્ધાશ્રમને વડીલોનો આશરો નામ આપી અને કાર્ય નિર્માણાધીન છે. જ્યારે 21 સમૂહ લગ્નોત્સવને લઈને આગલી રાત્રે 28 ફેબ્રુઆરીએ ભવ્ય લોક સાહિત્યની સરવાણી સાથેનો ભવ્ય ડાયરો પ્રસિદ્ધ કલાકારો પીરસશે, જેમાં માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી અને ગીતાબેન રબારી રમઝટ બોલાવશે. જે અંગે જિજ્ઞેશ દાદા રાધે રાધે પ્રેસ કોન્ફરન્સ કરી અને મીડિયા સમક્ષ વિગતો વર્ણવી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવતી 1 માર્ચ 2025ના રોજ Radhe Radhe Education and Charitable Trust દ્વારા નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠના આ દિવ્ય પરિસરમાં આજથી એક વર્ષ પહેલાં પ્રેમ મંદિરમાં ભગવાન રાધાકૃષ્ણદેવ બિરાજમાન થયા, પ્રતિષ્ઠા થઈ, એને એક વર્ષ સંપન્ન થાય છે અને એ નિમિત્તે આનંદોત્સવ એટલે કે પ્રથમ વાર્ષિક પાટોત્સવ છે અને એ પાટોત્સવમાં ભગવાન રાધાકૃષ્ણ દેવનો રાજોપચાર પૂજા છે, અન્નકોટના ભગવાનના દર્શન, ભગવાનને 56 ભોગનો પ્રસાદ છે અને ભગવાનનો આટલો મોટો ઉત્સવ છે એટલે એ નિમિત્તે દરેક સમાજની કોઈ પણ જ્ઞાતિની દીકરી હોય અને જેને બાપુજી ન હોય એવી પિતાજી વગરની 21 દીકરીઓના સમૂહ લગ્નનું અહીંયા મંગલમય આયોજન છે. અને સાથે સાથે 28 તારીખે રાત્રે ભવ્ય એક દિવ્ય લોક ડાયરો, જેમાં માયાભાઈ, કીર્તિદાનભાઈ ગઢવી અને ગીતાબેન રબારી આ ત્રણેય આવીને અહીંયા પોતાની જે સંગીતની આરાધના છે એનો પ્રસાદ આપણને દેવાના છે. મીડિયાના માધ્યમથી મારે સૌને એટલી પ્રાર્થના કરવી છે કે આપ સૌના સાથ અને સહયોગથી નિર્માણ થયેલું આ પ્રેમ મંદિર અને આ પ્રેમ મંદિરમાં ભગવાન જે રાધાકૃષ્ણ બિરાજે છે એના પાટોત્સવમાં આપ સૌ લોકો 28 તારીખથી લઈ અને 1 તારીખ સાંજ સુધી આપ સૌ લોકો અહીંયા આવી અને ભગવાનના આ દિવ્ય પાટોત્સવનો આનંદ લેજો, એના સાક્ષી બનજો એવી મીડિયાના માધ્યમથી મારી આપ સૌને જાહેર આમંત્રણ અને પ્રાર્થના છે. આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.